તો સમાચારોમાં આગળ વધીએ. કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. tushar chaudhary મીડિયા સાથેના સંવાદમાં પોતે કોંગ્રેસની સરકાર દરમિયાન તેમના મંત્રીકાળ સમયમાં જનતા કરેલા કામોને યાદ કર્યા હતા. જ્યારે ભાજપની સરકાર શાસન દરમિયાન પીવાના પાણીની સમસ્યાના પ્રશ્નો હલ કરવામાં નિષ્ફળ નીવડી હોવાની વાત એમણે કરી હતી. સાથે જ પીવાના પાણીની યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાત પણ એમણે કરી હતી. કોંગ્રેસની સરકાર દરમિયાન તેમણે ચિલોડાથી ઉદયપુર હાઈવે પર 3થી 4 ફ્લાયઓવર બ્રિજ મંજૂર કર્યા હતા. તે ફ્લાયઓવર બ્રિજનું કામ હજુ ભાજપની સરકાર પૂરું ન કરી શકી એવા આક્ષેપ તેમના દ્વારા લગાવવામાં આવ્યા હતા. મીડિયા સાથેના સંવાદમાં ભાજપ દ્વારા 5 લાખની લીડની જીતનો તુષાર ચૌધરીએ પ્રહાર કરતા જણાવ્યું કે તેમને ઉમેદવાર બનવાના પડે તો 5 લાખની લીડની વાત જ દૂર દૂર રહી તેવો કટાક્ષ પણ એમણે કર્યો હતો. ભાજપ ગુજરાતમાં 8થી 10 બેઠકો ગુમાવી રહ્યું છે એ રીતનો દાવો પણ એમણે કર્યો હતો.
કોંગ્રેસ પક્ષ દ્વારા 5 સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે. એના ભાગરૂપે આજે સવારથી મેં પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. સવારે 11 વાગે સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસના આગેવાનો, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, પૂર્વ સભ્યશ્રીઓ સહિત તાલુકા અને જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો જોડે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે આજે બપોર પછી અરવલ્લી જિલ્લામાં પણ આ પ્રકારની મિટિંગોનું આયોજન અમે કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરીને આગામી દિવસોમાં, આગામી સપ્તાહમાં દરેક તાલુકામાં હું ઉમેદવાર તરીકે જઈશ અને તાલુકા કોંગ્રેસ સમિતિમાં અમારા આગેવાનોને મળીશ અને આગળના દિવસોમાં કઈ રીતે ગામડે ગામડે સુધી પ્રચારમાં પહોંચી શકીએ એના મારા પ્રયત્નો.